નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના વિકાસના કામોમાં એક સાંધે ત્યાં તેર તૂટે એવી સ્થિતિ હંમેશા સર્જાયેલી રહે છે, જેમાં ક્યારેક રહીશો તો ક્યારેક ખુદ કાઉન્સિલર્સ પણ પાલિકાની નીતિ રીતિથી નારાજ થઈ જાય છે. અને આવી જ ઘટના ઇલેક્શન વોર્ડ નંબર 16માં બનતા સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારનું એલાન કર્યું અને તેને સંઘાત આપ્યો ખુદ ભાજપના જ વોર્ડ નંબર 16ના કાઉન્સિલર સ્નેહલ પટેલે.
અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાની પૂર્વે આવેલા વોર્ડ નંબર 16ના રહીશો વરસાદી સિઝનમાં વારંવાર પાણી ભરાઈ જવાની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેને અનુલક્ષીને વોર્ડ નંબર 16ના મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલ પટેલ દ્વારા વડોદરા મહાનગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરીને આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટેની પહેલ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો, જેને અનુલક્ષીને ગુરુકુલથી હાઈવે સુધીની વરસાદી લાઇનની મંજૂરી પણ સ્નેહલ પટેલના પ્રયાસોથી મળી ગઈ હતી. 5 મહિના પહેલા જ આ વિકાસના કામને મંજૂરી મળી હતી, પરંતુ આ કામ શરૂ થાય એ પહેલા જ હવે એ ફરી એકવાર વિવાદમાં આવી ચડ્યું છે. એ પાછળનું કારણ પણ બીજા કોઈ નહીં પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓના સંકલનનો અભાવ છે, કારણ કે પહેલી નવરાત્રિથી આ કામ શરૂ થવાનું હતું, પરંતુ આ જ વિસ્તારમાં ગરબા રમવાની પરમિશન આપવાને કારણે હવે આ કામ પાછું ઠેલાયું છે, જેને કારણે રહીશોમાં પણ નારાજગી ફરી વળી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 16માં ઓરમાયું વર્તન થતું હોવાની વારંવાર ફરિયાદો ઉઠતી રહે છે, જેની સામે જાગૃત મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલ પટેલ દ્વારા પણ સામાન્ય સભાઓમાં પણ વારંવારની રજૂઆતો કરવામાં આવી છે. એક તરફ આ વિકાસના કામને લીલી ઝંડી આપી દેવામાં આવી, એટલું જ નહીં પરંતુ વર્ક ઓર્ડર સુદ્ધા મળી ગયો હોવા પછી પણ જ્યારે આ પ્રકારનું કામ શરૂ નથી થયું રહ્યું, એને કારણે વોર્ડ નંબર 16ના રહીશો દ્વારા વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ અંગેની જાણ મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલ પટેલને થતાં તેમણે પણ સ્થાનિકોના સૂરમાં સૂર પુરાવતા જણાવ્યું હતું કે વારંવારની રજૂઆતો બાદ પણ આ કામ શરૂ નથી થઈ રહ્યું, તો એ જ બતાવે છે કે આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ પણ વિકાસના કામોમાં સુચારુ સંકલન કરવું પડશે. એટલું જ નહીં પરંતુ વર્ષ 2019થી એમની રજૂઆત હતી આ વરસાદી લાઇન નાખવા માટેની, અને જે તે સમયે તત્કાલીન મેયર દ્વારા પણ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. 2021માં વોર્ડ નંબર 16ના મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે સ્નેહલ પટેલને ચૂંટાઈને આવ્યા બાદ તેમણે આ વિષયને અત્યંત આક્રમકતાથી ઉઠાવ્યો હતો.
જો કે 5 મહિના પહેલા મળેલા આ કામની મંજૂરી બાદ પણ આ કામ શરૂ ન થતાં હવે રહીશોએ પણ વડોદરા મહાનગરપાલિકા સામે બળાપો ઠાલવ્યો છે. આ સમગ્ર ઘટના અંગે વોર્ડ નંબર 16ના મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલ પટેલે આ પ્રમાણે જણાવ્યું હતું.
સ્વાભાવિક છે, વરસાદમાં 2019થી પાણી ભરાતા હતા ત્યારથી હું એ લોકોની સાથે હતી. પછી 2021માં જ્યારે હું ચૂંટણી લડી ત્યાર પછી વિસ્તાર મારામાં મેં એની વરસાદી લાઇનની મંજૂરી અત્યારે મંજૂર થઈ ગયું છે કામ. કામ મંજૂર થયા પછી અત્યારે 6 મહિના વરસાદ હોવાના વચ્ચે કારણે કામ નહોતું ચાલુ કર્યું. અમારા અધિકારીશ્રીએ એવું કીધું હતું પહેલી નવરાત્રિથી આપણે કામ ચાલુ કરવાના છે, એટલા માટે કામ થોડું લેટ થયું હતું. સ્વાભાવિક છે, પબ્લિકને મેં જ્યારે કીધું હોય મારા નાગરિકોને કે પહેલાં નવરાત્રિથી કામ ચાલુ થવાનું છે, વરસાદ હોય એટલે એ લોકો પૂછતા જ હોય ક્યારે થશે ક્યારે થશે, એટલે આપણે એમને સમય આપતા હોઈએ, એના કારણે આ થયું. તો અધિકારી મને ત્યાં ગરબા થાય છે એનો વિરોધ નથી, હજુ પણ સ્પષ્ટ કહું છું, ગરબાનો વિરોધ નથી, પણ અધિકારીને એવી ખબર નથી કે અહીંયાથી આપણે કામ ચાલુ કરવાના હતા. તો અધિકારીની અંદરો અંદર સંકલન ન હોવાના કારણે અમારે આ લોકોનો આક્રોશ, હું મારા નાગરિકો સાથે છું અને રહીશ, જ્યાં સચ્ચાઈ હશે ત્યાં હું રહીશ. અને વર્ષોથી આટલા પાણીમાં પણ હું એ લોકોની સાથે રહેલી છું, એમને પણ ખબર છે, પણ એમનો આક્રોશ સ્વાભાવિક છે, હોય જ. અધિકારીશ્રીએ જણાવેલ પહેલી નવરાત્રિથી કામ ચાલુ થવાનું હતું. વરસાદી લાઇનનું કામ છે, આપણે ગુરુકુળ ચાર રસ્તાથી હાઈવે સુધી વરસાદી લાઇન લઈ જવાના હતા, એ કામગીરી ચાલુ કરવાની હતી. એના કારણે પબ્લિકને એવું થઈ ગયું કે અમારું કામ હજી પણ ના થયું, દિવાળી આવી ગઈ, નવરાત્રિ આવી ગઈ, હજી કામ ના થયું, એના કારણે સ્વાભાવિક એમનો આક્રોશ હોઈ શકે. 100% મારા નાગરિકો સાથે જ હું એમની સાથે જ રહેવાની, જ્યાં સચ્ચાઈ હશે ત્યાં હું ઊભી રહીશ. એમને આજે બી મારી જરૂર પડે, ગમે ત્યારે પડે, હું મારા નાગરિકો સાથે રહીશ. આ કામ એટલું મોટું કામ છે કે કામને 6 મહિના લાગે. 6 મહિનાનું કામ જો કરવું હોય તો આપણે અત્યારે ચાલુ કરીએ તો 6 મહિના. હવે અત્યારે તો આ નવરાત્રિ 10 દિવસ પતી જશે, પછી દિવાળી આવશે એટલે પાછા રજાઓ પડશે, એટલા માટે જલ્દી કામ થાય એવી મારી પણ માંગ હતી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.